જુઓ, એક બીજો ડાયનાસોર અહીંયા તમને જોવા મળશે. અહીંયા જુઓ, ડાયનાસોરના આ રીતે ચિત્રો પણ બનાવવામાં આવેલા છે, જોવા મળશે. કેવડો મોટો ડાયનાસોર છે. દરેક ડાયનાસોરનું નામ પણ અહીંયા લખેલું છે. દાંત જુઓ ભાઈ. Hi friend, welcome back to the channel E P travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. હું છું અલ્પેશ પંચાલ અને આજે આપણે આવી ગયા છીએ ગાંધીનગર, આપણા ગુજરાતના પાટનગરની અંદર. અને એ મસ્ત મજાની જગ્યા હું તમને બતાવવા જઈ રહ્યો છું. જો તમારે જુરાસિક પાર્ક વિશે માહિતી જોઈતી હોય તો અહીંયા આવેલો છે ઇન્દ્રોડા પાર્ક અને ઇન્દ્રોડા પાર્કની અંદર આવેલો છે જુરાસિક પાર્ક. તો આજે આપણે ઇન્દ્રોડા પાર્કની મુલાકાત લઈશું અને અંદર જોઈશું જુરાસિક પાર્ક. જોડાયેલા રહો વિડીયો સાથે, વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા. તો મિત્રો, અહીંયા ટિકિટની વાત કરીએ તો મોટાની ટિકિટ છે ત્રીસ રૂપિયા અને નાના બાળકોની ટિકિટ છે પંદર રૂપિયા, અને જો તમે વ્હીકલ લઈને આવતા હો તો ફોર વ્હીલરની ટિકિટ છે ત્રીસ રૂપિયા. તો ફાઇનલી ટિકિટ લઈને આપણે અંદર પહોંચી ગયા છીએ અને અત્યારે શું ગાડીની અંદર, અને તમે જુઓ બહુ મસ્ત રસ્તો છે, આજુબાજુ ઝાડ છે અને જંગલ જેવું તમને સો ટકા ફીલ થશે અહીંયા આવતાની સાથે જ. તો બસ અંદર ગાડી પાર્ક કરી અને હું તમને આગળની અપડેટ આપીશ, જોડાયેલા રહો વિડીયોની સાથે. જો અંદર આવતાની સાથે જ પાર્કિંગનું બોર્ડ મારેલું છે. તો અહીંયા જુઓ, આ જે સામે દેખાય છે આખું પાર્કિંગ છે. તમે જો ફોર વ્હીલર લઈને આવતા હોય તો અહીંયા પોતાની કાર પાર્ક કરી શકો છો. હા, તો મિત્રો જુઓ, અત્યારે આપણે અહીંયા પાર્કિંગ કરી લીધું છે અને પાર્કિંગ તમે જોઈ રહ્યા છો, મસ્ત શાંતિનું વાતાવરણ છે. જગ્યા જગ્યા ઉપર બધા લોકોએ અહીંયા ગાડી પાર્ક કરી લીધી છે. અહીંયા ટુ વ્હીલરનું પણ પાર્કિંગ છે, અહીંયા આવીને કરી શકો છો. આ જુઓ, મસ્ત મજાનું પાર્કિંગ બતાવો અને બસ અહીંયાથી ચાલતા ચાલતા આગળ વધીએ અને શું છે જોવાનું એ આપણે અપડેટ આગળની જોઈએ. ફાઇનલી આપણે પાર્કિંગથી આગળ વધ્યા અને અહીંયા થોડીક સૂચનાઓ મારેલી છે, એ સૂચનાઓનું તમારે પાલન કરવાનું રહેશે. અને આ છે ગેટ, આપણે અહીંયાથી ચાલતા ચાલતા અંદર જઈશું. જુઓ, આ રીતનું આગળ વધ્યા, ત્યાં ચેકિંગ કરાવીને, અને આ રીતનું મસ્ત વાતાવરણ અહીંયા તમને જોવા મળશે. જુઓ, સરસ મજાની અહીંયા છત્રી બનાવવામાં આવેલી છે. અહીંયા જુઓ બેસવાની મસ્ત વ્યવસ્થા. જુઓ, જૂના જે ઝાડ હોય ઝાડની કટિંગ કરી અને બેસવાના બાંકડા બનાવેલા છે. અને આ બાજુ છે આપણો ગુજરાતનો નકશો. તો બસ અહીંયાથી આગળ વધીએ અને આ છે ડાયનાસોર પાર્કનો નકશો અહીંયા દોરેલો છે અને આ મસ્ત ગેટ છે ડાયનાસોર પાર્કનો. અને અહીંયાથી અંદર જવાનું છે, તે આપણે અહીંયાથી અંદર જઈએ ડાયનાસોર પાર્કની અંદર અને મસ્ત મજાનો ડાયનાસોર આપણે અહીંયા જોઈશું. આ બાજુ જવાનું છે સૌથી પહેલાં તો આપણે પહોંચી ગયા અહીંયા ડાયનાસોર પાર્કની અંદર અને આ છે એનો નકશો છે. આ જગ્યાઓ છે, ડાયનાસોર પ્રાણીઓની ઉત્ક્રાંતિ વિશે માહિતી આપેલી છે. અને આ બાજુ જુઓ, ડાયનાસોર અંદર બનાવવામાં આવેલો છે અને આ રીતે કંઈ રસ્તા છે. આપણે આ રસ્તા ઉપર ચાલતા ચાલતા આગળ વધશું અને જોઈશું ડાયનાસોર પાર્ક. જુઓ, સામે તમને દેખાય તો જો ડાયનાસોરના મોટા મોટા અહીંયા બનાવવામાં આવેલા છે સ્ટેચ્યુ. તો આપણે ત્યાં પણ નજીકથી જોઈશું એ જગ્યા. હા, તો જુઓ, ફાઇનલી આપણે આ ડાયનાસોરના સ્ટેચ્યુ જોડે આવી ગયા છે ને તમે જુઓ કેટલો મોટો ડાયનાસોરનું અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે. હું તમને બતાવું, જુઓ, સરસ મજાનું અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે અને આ ડાયનાસોર શું છે એ પણ અહીંયા લખવામાં આવેલું છે. એલોસોરસ અને આ સ્ટેગોસોરસ, આ બીજો ડાયનાસોર. અને આ બે ડાયનાસોરની આખી ઉત્પત્તિની આખી માહિતી અહીંયા તમને જોવા મળશે, અહીંયા લખવામાં આવેલી છે. તમે વિડીયો પોસ્ટ કરી અને જોઈ શકો છો આ બે ડાયનાસોર. તો બસ અહીંયાથી આગળ વધીએ અને બીજા ડાયનાસોર શું શું છે અહીંયા એ પણ આપણે જોઈએ. અહીંયા જુઓ, પૌરાણિક અહીંયા બધા પથ્થર મૂકેલા છે. તમે જુઓ અહીંયા આખું આ દરિયાઈ પૃષ્ઠવંશી અને અપૃષ્ઠવંશી જીવાશ્મીઓ અહીંયા મૂકવામાં આવેલા છે, તો એ પણ તમને અહીંયા જોવા મળશે. બસ અહીંયાથી બહાર નીકળીએ. બસ જુઓ, અહીંયાથી આગળ નીકળ્યા એટલે અહીંયા બીજો એક ડાયનાસોર તમને જોવા મળશે. જો આ આખું સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે, પથ્થરનું છે, પરંતુ તમને રિયલ જ લાગશે. સરસ મજાનું બનાવવામાં આવેલું છે અને શાંતિ અહીંયા જુઓ ભાઈ કેટલી છે. સામે જુઓ, તમે કદાચ ડાયનાસોર મૂવી જોયું હોય તો આ જે ડાયનાસોર છે એ તમને જોવા સો ટકા મળ્યો હશે. આ ડાયનાસોર તમે જુઓ, પેલા રણની અંદર મૂવીની અંદર તમને જોવા મળ્યો છે. કેટલો મોટો ડાયનાસોર અહીંયા બનાવવામાં આવેલો છે. અને અહીંયા જુઓ અલગ અલગ આ પથ્થર જે પુરાતત્વ કાળના જે પથ્થર છે એ વખતના એ છે. અને આ ડાયનાસોર અહીંયા મોટો બનાવવામાં આવેલો છે. કેટલું મોટું અહીંયા સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે ડાયનાસોરનું. અને સામે તમે જુઓ એક બીજો મોટો ડાયનાસોર તમને અહીંયા જોવા મળશે.
આ તો મિત્રો, જો તમે તમારા બાળકોને લઈને અહીંયા આવતા હોય તો તો કદાચ બાળકો અહીંયા આવીને સો ટકા ખુશ થઈ જશે, કારણ કે બહુ મજાની જગ્યા છે અને મસ્ત મસ્ત ડાયનાસોર અહીંયા બનાવવામાં આવેલા છે. કદાચ બાળકોએ ટીવીના અંદર જે ફિલ્મની અંદર કદાચ જોયા હશે ડાયનાસોર. જુઓ મારી પાછળ આ મોટો ડાયનાસોર અહીંયા તમને રિયલ જોવા મળશે. આવડો મોટો ડાયનાસોર હતા પહેલાં અને અત્યારે ડાયનાસોરની જ્ઞા જાતિ જ અત્યારે નથી. તો બસ જુઓ, અહીંયા પાછો એક ડાયનાસોર તમને અહીંયા જોવા મળશે. આ રીતની કંઈક જગ્યા છે અને અલગ અલગ ડાયનાસોરના મોટા મોટા જે સ્ટેચ્યુ બનાવવામાં આવેલા છે. જુઓ, પેલી મૂવીની અંદર હતો, આજે પેલો ઉડવાવાળો જે ડાયનાસોર હતો એ ડાયનાસોર છે. તમે જો મૂવી જોયું હોય ડાયનાસોરની તો એની અંદર આ ઉડવાવાળો ડાયનાસોર પણ તમે જોયો હશે. અને અહીંયા જુઓ, મગરના પણ સ્ટેચ્યુ આ રીતે બનાવવામાં આવેલા છે. જુઓ, એક બીજો ડાયનાસોર અહીંયા તમને જોવા મળશે. જો એના દાંત જુઓ ડાયનાસોરના, બનાવવામાં આવેલું છે. બહુ મસ્ત કળા છે ભાઈ આ સ્ટેચ્યુ બનાવવાની પણ, અને મસ્ત ડાયનાસોર અહીંયા તમને જોવા મળશે. અહીંયા જુઓ, ડાયનાસોરના આ રીતે ચિત્રો પણ બનાવવામાં આવેલા છે. જે તે કાળ વખત ડાયનાસોર જ્ઞાતિ હતી એ વખતે કેવી હતી એ અહીંયા બતાવવામાં આવેલું છે. અને અહીંયાથી આગળ વધીએ એટલે જો આ એક મોટો બીજો ડાયનાસોર અને વચ્ચે પાણી ભરેલું છે અને સામે બીજા ડાયનાસોર પણ તમને જોવા મળશે. આ જો બીજો એક મોટો ડાયનાસોર તમને અહીંયા જોવા મળશે. કેવડો મોટો ડાયનાસોર છે. અને અહીંયા પણ એક ડાયનાસોર તમને જોવા મળશે. દરેક ડાયનાસોરનું નામ પણ અહીંયા લખેલું છે, સ્ટેચ્યુ. દાંત જુઓ ભાઈ. તો બસ અહીંયાથી આગળ વધીએ. તો બસ જુઓ, આ આ ડાયનાસોર જોયો આપણે અને અહીંયાથી આગળ વધીએ એટલે આ બીજો ઇગ્વાનાડોન આ ડાયનાસોરનું નામ છે અને એની બધી જ માહિતી અહીંયા પણ લખેલી છે. અને આ ડાયનાસોર શાકાહારી છે કે માંસાહારી એ પણ અહીંયા બધું તમે આવશો એટલે તમને અહીંયા નીચે લખેલું જ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા દરેક જગ્યાએ આ રીતે એની માહિતી આપેલી જ છે. અહીંયા જુઓ, આગળ વધીએ. અહીંયા જુઓ, વાઘ અહીંયા દોરેલો છે અને એના દાંત જુઓ ભાઈ વાઘના, અને એનું બચ્ચું છે. બસ તો અહીંયાથી આગળ વધીએ. હા તો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેશો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય ભારત, જય હિન્દ.